માતાજી, આવજો ને કેમ છો તમે બધા? તો તમે બધા મજામાં જ હશો. તો ફરીથી આપણે એક બ્લોગમાં તમારે બધાનું સ્વાગત છે. તો ભાઈ આપણે ફાઇનલી અટાણે ઉઠી ગયા છીએ અને અટાણે હવે જવાનું છે પાછું આપણે આઈટીઆઈ. આજનો બ્લોગ બહુ સારો ઇન્ટરેસ્ટિંગ થાય, તો બોયના રે બ્લોગમાં અને આપણે જાય અટાણે આઈટીઆઈ. અટાણે આપણે આઈટીઆઈ આવી ગયા ને આઈટીઆઈ તમે જોઈ શકો ભાઈ રાઠોડભાઈ, ઓ ભાઈ રાઠોડભાઈ મળી ગયા. હા, અટાણે અહીંયા કેતુભાઈ. તો કેમ છો ભાઈ?
ફૂલ મોજ, તમે કયો.
બસ શાંતિ હો ભાઈ. તમારી ઓડિયન્સને શું કહેવા માંગો છો ભાઈ તમે?
અમારા રાહુલભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરવાનું પણ ભૂલતા નહીં મારા કલેજાવ.
તો ભાઈ આ લોકો કહે છે તો તમે કરી જ દેજો, બરાબર છે. કારણ આપણે અહીંયા ઊભા છીએ એકદમ, જોઈ શકો છો તમે ભાઈ. તો હવે આપણે અહીંથી લગભગ જાઉં કામે. કામે તો વધારે ડાયરેક્ટ આજ નથી જવાનું, જાઉં પેલા જમવા, જમીને પછી જાઉં કામે. તો આપણે મહિલા તમને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને ભાઈ. આ લોકોએ કીધું એમ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નહીં.
મારા કલેજા, મારા કલેજા ભાઈ નવું કાઢ્યું ભાઈ આણે, એક નંબર ભાઈ.
કલેજાવ.
તો હાલો ભાઈ આપણે મહિલા થોડે ભાઈ નીકળી ગયા છે, ટાણા આઈટીઆઈ થી છૂટી ગયા. જો જો થેલા લે લઈ લઈને એટલે હાલી નીકળ્યા તમે. એ થેલા લઈ લઈને આ જો ચાલો એ કે મળીએ હવે. ચાલો આપણે મળીએ હવે. તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા અને આમ જોવો ભાઈ ઘરે જોવો તમે, ઓહો દાળ પકવાન ભાઈ, દાળ પકવાન. હાલો ભાઈ તમે, હાલો ભાઈ તમે બધા દાળ પકવાન ખાવા. તો હવે આપણે દાળ પકવાન ખાઈ લઈએ અને પછી આપણે જવાનું છે કામે. તો જોઈ લ્યો ભાઈ એક નંબર હો ભાઈ. હાલો ભાઈ બધાય, હાલો ભાઈ આપણે પછી જાઉં ડાયરેક્ટ કામ ઉપર. તો હાલો ભાઈ હવે આપણે જવાનું કામ ઉપર. તો હાલો આપણે નીકળીએ કામે. આજે તો ખબર નથી શું કામ છે, તો હવે જોઈએ શું કરવાનું શું નહીં. તો હાલો આપણે નીકળીએ કામ ઉપર. આપણે કામે જતા હતા ને આ જો ચિરકુટ મળી ગયા. ચિરકુટ
બોલો.
શું કરે?
મજામાં, ટીવી જો.
તો વાંધો નહીં હો ભાઈ. આ ભાઈનું નામ છે સમર્થ. ના કોણ છે ભાઈ ખબર? અમારા કાકાનો છોકરો છે, જોઈ લ્યો તમે. ચિરકુટ, ચિરકુટ હે ને, ચિરકુટ, ચિરકુટ આપણો મળી ગયા. હવે આપણે નીકળીએ પછી કામે. કામે તો ભાઈ જાઉં પણ આપણે પેલા એક નંબર હે ને ભાઈ ચા પી લઈએ. જોવો તમે એક નંબર ચા પીને પછી આપણે જઈએ કામે. ચાલો આપણે તો ભાઈ અત્યારે આપણે દુકાને પૂગી ગયા છીએ. અને જો ભાઈ કેયુરભાઈ મોબાઈલમાં જો ખોખા મારે. હો કેયુરભાઈ સારું ને?
હો.
તો વાંધો નહીં. આ જોવો ભાઈ વોશિંગ મશીન ખોલીને બેઠા છે અહીંયા. તો હવે વોશિંગ મશીન ભાઈ ભેગું કરશું અમે. ભેગું કરવાનું કે ભંગારમાં દેવાનું?
ભંગારમાં દેવાનું છે, નથી થાય એમ.
હાલો ભાઈ એને ભંગારમાં દેવાનું હે, કોઈને જોતું હોય તો કોમેન્ટ કરજો, તો ભંગારમાં અમે દઈ દઉં.
पैसा ही पैसा होगा।
તો હાલો ભાઈ હવે આપણે મહિલા પછી ફાઇનલી ચાલીએ. વાલ્યો કેયુરભાઈ ચા ભરો.
ભરવા જ તમે દર વખતે અમે જ ભરીએ.
झूठ बोलो, झूठ बोलो, झूठ बोलो, बार बार बोलो, बार बार बोलो, बार बार बोलो, हर जगह पे बोलो और जोर जोर से बोलो।
હવે ભાઈ ભરો નહીં એકવાર.
નહીં નહીં, આજ નહીં ભરાયો.
આજે એકવાર ભરી લ્યો, કાલથી હું ભરીશ યાર.
નહીં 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 નહીં, મારે કાંઈ નથી, મારે વિવિધ નથી.
હા યાર એમ નો હાલે યાર. મારા યાર બ્લોગ ઉતારો કે ચા ભરવી?
એ ચા ભરે દર વખતે લોક ઉતારીને મારે જ ચા ભરવાની, તું ભરે.
ઓહો, ચાલો ભાઈ આપણે ચા ભરી લઈએ. તો ભાઈ અમને બ્લોગ ઉતારવા દેવાય ને. જોઈ લ્યો ભાઈ, ચા પી નાખીએ. અને આ જો કીર ભાઈ હું ખાઈ લ્યો, ઇસ્ત્રી ઇસ્ત્રી ખાઈ લી ભાઈ.
ઘરની હોય તો કરવી પડે ભાઈ, બહારની તો ના કરાય, તો ઘરની મારે.
ઓહો હો ભાઈ, <laughs> ઘરની મારે ભાઈ. ચાલો ભાઈ ચા પાણી પી લઈએ હવે.
એટલે ઇસ્ત્રી ન કહેવાય એને, આયરન કહેવાય, આયરન કહેવાય.
શું કહેવાય? આયરન.
હા.
ભાઈ અમે અભણ માણસ રહ્યા ને એટલે. હાલો ભાઈ આપણે ચા પી લઈએ એક નંબર. મળીએ તો તમને ભાઈ પછી. તો ભાઈ અટાણે ઘરે આવી ગયા છે ને, ઘરે તમે જોઈ લ્યો ભાઈ, ચા ને નાસ્તો ને એક નંબર બનાવે છે. આ જો, એ તો જો, આ જો, આ જો, આ જો, આ બંધ કરે, કોપીરાઇટ આવી જાય. હું સેલા ક્યાં કર રહે હો?
કોપીરાઇટ. કુછ નહીં, સ્ટોરી દેખ રહે थे, મેન્શન की थी वो.
એવું છે.
યા યા
હિન્દી નથી ભાઈ, આપણે થોડાક ગુજરાતી છીએ એકચ્યુઅલીમાં.
એવું હોય આપને ભાઈ. આ સોરી ભાઈ, તમે હિન્દીમાં પૂછ્યા, હિન્દીમાં જવાબ દીધો ભાઈ આનો.
એવું છે, ધન્યવાદ તમારો. સારું છે ને તમારી જિંદગીમાં? સુખ છે કે દુઃખ છે?
હા, સુખ સુખ.
તો વાંધો નહીં ભાઈ.
હા,
वाह क्या सीन है, वाह क्या सीन है।
આવી ગયા, આવી ગયા. હા, કૂતરા આવી ગયા ભાઈ એટલે.
એ એ તો વાંધો નહીં. હવે બોલો, આ આ બંધ કર ની ભાઈ, આ તારા હવે બોલ બોલ કઈ હું નવીનમાં કઈ કહેવા માંગો છો?
નવીનમાં ભાઈ પૈસા નથી તો પૈસા મોકલાવો ને યાર.
થોડાક પૈસા મોકલાવું મારા વાલા.
મોકલાવો મોકલાવો ભાઈ, ઘટે યાદ જોતા કોઈ હોય તો કહેજો માં ભાઈ.
એવું છે. વીજા વીજા વીજા.
નીંદર ભરી આખું
ઓહો હો,
બે દીનો ઉજાગરો ભાઈ.
એવું છે. મારી આંખે ઉજાગરા એમ ને?
ગીત સાંભળીને રહેલો આવું હજી સાંભળવું ભાઈ તમારે?
એવું છે. નહીં ભાઈ, આમાં ન સંભળાવતો, આમાં ખોટી કોપીરાઇટ આવી જાય, તકલીફ થાય છે થોડી, સમજાણ?
કોપીરાઇટ કોપીરાઇટ આવે, કોપીરાઇટ. એ વાત તમારી સાચી ભાઈ.
નાસ્તો નાસ્તો બાસ્તો કરવો કે નથી કરવો ભાઈ?
નાસ્તો નથી કરવો ભાઈ, એમ નહીં કરતો હું.
જમીને? વાહ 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 વાહ. અટાણમાં જમી લીધું? કેટલા વાગ્યામાં? કેટલા વાગ્યા? સાત સાત વાગ્યામાં જમી લીધું તે?
ભૂખ લાગી કાલ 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 હાલનો જ ખાધું મેં.
ઓહો હો હો, ખાવાય નથી દેતા તને ઘરે?
હોઈ ગયો તો કાલ હાલનો
कौन है ये लोग? कहां से आते हैं ये?
ખાવા હોઈ ગયા ખાધા વગરનો.
તો હાલો ભાઈ, આપણે હવે લગભગ હવે આપણે હું વિડીયો ઉતારવાનો, હવે આપણે આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મહિલા ફરીથી તમને આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.